નમસ્કાર દર્શક મિત્રો, Remy Newsના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું જિગ્નેશ મહેતા. બારડોલી તાલુકાના મઢી સુરાલી ગામે રેલવે ફાટક પર બની રહેલા ઓવરબ્રિજની મંથર ગતિને કારણે સ્થાનિક વેપારીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે, જેને લઈ વેપારી મંડળ દ્વારા આજરોજ પ્રાંત કચેરી જઈ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મઢી ગામે છેલ્લા ઘણા મહિનાઓથી સુરાલી ફાટક પર ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે. નેતાઓ તો ઉદ્ઘાટન કરીને જતા રહ્યા હતા, પરંતુ સમયસર કામ પૂરું કરવામાં અધિકારીઓ અને સ્થાનિક સત્તાધીશો પણ નિષ્ફળ રહ્યા છે, જેથી નાગરિકોને હાલાકીનો ભોગ બની રહ્યા છે. જેથી સુરાલી ફાટક પર ઓવરબ્રિજની મંથર ગતિથી ચાલતા કામને લઈ આજે મઢી સુરાલીના વેપારીઓએ બારડોલી પ્રાંત કચેરી ભેગા થઈ પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. મઢી સુરાલી તેમજ આસપાસ 10થી વધુ ગામોનો મઢી સુરાલી સાથે વેપાર અને શૈક્ષણિક રોજિંદી વ્યવહાર જોડાયેલો છે. શાળાઓ, દવાખાના તેમજ તમામ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ માટે તેમજ પંચાયતની કચેરીના કામકાજ માટે લોકોએ લાંબો ચકરાવો ખાવો પડે છે. જે બાયપાસ માર્ગ આપ્યો છે ત્યાં પણ સાંકડી નહેર હોવાથી ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે, તેમજ વાહન ચાલકો પોતાનું વાહન જોખમી રીતે ત્યાંથી પસાર કરતા હોય છે, જેથી સ્થાનિક ખેડૂતો, અનેક નાગરિકો તેમજ વિદ્યાર્થી વર્ગોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ઓવરબ્રિજ નજીક ગેટમેનની હાજરીમાં ટુ વ્હીલર બાઇક જાય એટલું ડાયવર્ઝન પહેલાં ખુલ્લું રાખવામાં આવ્યું હતું, પરંતુ કોઈ કારણસર અચાનક બંધ કરી દેવાયું છે, જેથી ગેટમેનની હાજરીમાં ફાટકવાળો ડાયવર્ઝન ફરીથી ટુ વ્હીલર માટે શરૂ કરવામાં આવે, જેથી તહેવારોમાં દિવસોમાં વેપારી તેમજ આમ જનતાને હાલાકીનો સામનો ના કરવો પડે તેવી માંગ સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું.
મઢી સુરાલીના તમામ વેપારીઓ વતી, વેપારી મંડળ વતી આજે હું સ્નેહલ શાહ અને મારી સાથે મારા બધા વેપારી મંડળના સાથીઓ પ્રાંત સાહેબને આવેદન આપવા માટે આવ્યા છે કે સુરાલીમાં જે ફાટકનું કામ ચાલી રહ્યું છે રેલવે ઓવરબ્રિજ પાસે, રેલવે ઓવરબ્રિજનું, તેમાં મંથર ગતિએ ચાલતું હોવાને કારણે એ બંધ કરવામાં આવ્યું છે. એકચ્યુઅલી એ માંડવી જતો હાઈવે છે અને એની ઓપ્શનમાં જે રોડ આપવામાં આવ્યા છે તે બધા ગામડાના ને નાના નાના રોડ હોવાને કારણે ચોમાસામાં ખૂબ વરસાદ પડવાને કારણે એ જર્જરિત થઈ ગયા છે. નહેર પરથી ને એ બધેથી વાહનોને આવતા ખાડા ને એ બધું હોવાને કારણે ખૂબ તકલીફ પડે છે અને અકસ્માતનો ભય પણ છે. પહેલાં એવું હતું કે થોડો ઘણો ટ્રાફિક ઓછો કરવા માટે રેલવે તંત્ર દ્વારા ત્યાં બાઇકની અને નાની ફોર વ્હીલરની અવર જવર માટે ખુલ્લું રાખવામાં આવ્યું હતું.
હાલ અનિશ્ચિત કાળ માટે હજી ખબર નથી કે ક્યાં સુધીમાં કામ પૂરું થશે. સામે તહેવારો આવી રહ્યા છે અને તે તરફના ફાટકની તે તરફના જે લોકો છે એમને આ તરફ સરકારી કચેરીઓમાં, દવાખાનામાં, સ્કૂલમાં બાળકોને આ બધાને અહીંયા આવતા તકલીફ પડે છે. તો જો ફરીથી રેલવે તંત્ર, વધુમાં ગેટમેન ત્યાં નથી, એટલે પાટા ઓળંગતી વખતે બાળકો પર ને શાળા છૂટતી વખતે એમની પર કોઈ નિયંત્રણ નથી. જો યોગ્ય રીતે કાર્યવાહી કરવામાં આવે અને જો ફરીથી ગેટમેનની હાજરીમાં બાઇકની ને એની જગ્યા છોડવામાં આવે આવવા જવાની અને વાહન વ્યવહાર શરૂ કરવામાં આવે, તો તે તરફના ફાટકની તે તરફના જે 25 ગામડા છે એનો વ્યવહાર ફરીથી મઢી સાથે સ્થાપિત થાય. આવનારા દિવસોમાં તહેવારો આવી રહ્યા છે તો વેપારીઓનો પણ વેપાર 30% જેટલો થઈ ગયો છે, તો ફરીથી એ વેપાર થોડો ઘણો સુધરે તો બધાની દિવાળી સુધરે અને આ મંદીના વાતાવરણમાં, કારમી મંદીમાં વેપારીઓને થોડો ટેકો પણ થાય અને ગામની અંદર ફરીથી અવર જવર થાય, એટલા માટે અમે આજે પ્રાંત સાહેબને આવેદન આપવા માટે આવ્યા.